આગામી દિવસોમાં મુસ્લિમ બિરાદરો દ્વારા મોહરમ પર્વ મનાવવામાં આવશે. મોહરમ પર્વ દરમિયાન શાંતિ સુલહ જળવાઈ રહે, ભાઈચારો બન્યો રહે તેવી બાબતોને લઈ તળાજા ખાતે મદદનીશ પોલીસ અધિક્ષક અંશુલ જૈનના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજકીય આગેવાનો અને સામાજિક આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આગામી દિવસોમાં મુસ્લિમ બિરાદરો દ્વારા મોહરમ પર્વને મનાવવામાં આવશે અને આ મોહરમ દરમિયાન ભાઈચારો બન્યો રહે, શાંતિ સુલહ જળવાઈ રહે તેવી ખાસ બાબતોને લઈ પોલીસ અધિક્ષક અંશુલ જૈનના અધ્યક્ષસ્થાને તળાજા ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. મુસ્લિમ સમુદાય માટે મોહરમનું વિશેષ મહત્વ રહેલું છે, ત્યારે મુસ્લિમ બિરાદરો કુટુંબ કબીલા સાથે શાંતિમય વાતાવરણમાં મોહરમ મનાવે તેવી બાબતોને લઈ તળાજા પોલીસ વિભાગ દ્વારા તમામ સમાજના લોકો સાથે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શાંતિ સમિતિની બેઠકમાં તમામ સમાજના આગેવાનો, રાજકીય આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને સામાજિક આગેવાનોએ મોહરમ પર્વને લઈ વિવિધ સૂચનો કર્યા હતા. તો પોલીસ વિભાગ દ્વારા પણ તમામ લોકોને જણાવવામાં આવ્યું હતું કે જાહેર માર્ગો પર ટ્રાફિકને અડચણરૂપ વાહનો ન મૂકવા, નિયમોનું યોગ્ય પાલન કરવું અને કોઈ અનિચ્છનીય બનાવ બને અને કંઈક અજુગતું લાગે તો તુરંત જ પોલીસ વિભાગનો સંપર્ક કરો. પોલીસ તમારો મિત્ર છે. તમારા દરેક પર્વ શાંતિમય વાતાવરણમાં યોજાય તેને લઈ પોલીસ વિભાગ દ્વારા પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવશે. તમારી સુરક્ષા માટે હંમેશા પોલીસ વિભાગ હાજર જ રહેશે.
આગામી તારીખ 5/7ના રોજ અને 6/7ના રોજ મોહરમ તહેવારની ઉજવણી થવાની છે, જે અનુસંધાને આજ રોજ તળાજા પોલીસ સ્ટેશન ખાતે તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે 7 તાજિયા જુલુસ નીકળવાના છે એના આગેવાનો અને સમાજના અલગ અલગ સમાજના જે આગેવાનો છે એમના સાથે આજે એક શાંતિ સમિતિની મિટિંગ કરવામાં આવી છે, જેમાં અલગ અલગ જે વિસ્તારમાં જેવા કે દિહોર ગામ, પિંગળી ગામ, ભદ્રાવલ, ઠલિયા અને હમીરપરા અને તળાજા શહેરના જે આયોજકો છે એમના સાથે ચર્ચા કરવામાં આવી છે અને મોહરમના તહેવાર શાંતિપૂર્ણ રીતે પૂરું થાય એના માટે પૂરતો વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં પોલીસનો પૂરતો બંદોબસ્ત 5 તારીખ અને 6 તારીખે લગાવવામાં આવશે અને બાકી સમાજ તરફથી બી પૂરતો સહકાર અમને મળશે એવી અપેક્ષા છે.